ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજા મજા છો? મસ્ત મજાની હવાર થઈ ગઈ ભાઈ. આજે આપણી નીંદર ઉડી ગઈ છે નવ વાગે અને ભાઈ આજે જે ઠંડી પડે છે ને, કાલે નથી, બહુ નેક્સ્ટ લેવલ ઠંડી પડે ભાઈ. જેકેટ તો મેં પહેર્યું નથી, કેમ કે હમણાં ઉઠ્યો ને એટલે મેં કીધું સીધો બ્લોગ જ ચાલુ કરું. તો જેકેટ એ ઘરમાં પડ્યું હોય, આજે પહેર્યું નથી. ઠંડી લાગે છે કે હાથને રવાડા ઊભા થઈ ગયા. હાલો, વીડિયો છેલ્લે સુધી બિના રહેજો મિત્રો. અત્યારમાં મારી મમ્મીએ ઉઠીને ભર્યું તો આવી ગયા છે સકલિયું ખાવા માટે. આમાં તો અડધી બી ને અડધી એ ભાગી ગયું, ભાગી ગયું, ભાગી ગયું. બીએ એ બે લુગડામાં બહુ બેઠ્યું આજ. કાં હોય આજ લુગડામાં બેસી ગયું ગધડીને.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે બધાય મજામાં? તો અમે મજામાં હે. તો હાલો આપણી ફરિયા વારે લીધા, પછી પરોઠા બનાવી લીધા, જયભાઈને હીરાવે લીધું, સકલિયું બાજરો ભરી દીધો. એનું હીરામણ જો કરે ને ભેરિયું બાંધે હોય ખરી ને લુગડા હુકાય ને લુગડામાં કરીએ. ચાલ બુસ્કટના બુસ્કટમાં કરીએ. ચાલ જોતા લુ આખા લુગડામાં સકલિયું બેહે જોવા લે. તે આપણી ઠામ પડ્યા સવારના હાંજના ને એવા સોકડી ભરી તો ઠામ ઉહકવાના હે. તો હાલો આપની ઠામ ઉસકે નાખીએ, પછી ચટણી ને લહણ ફૂલે ચટણી વાટેલીએ ને હેને ટાઈટ બહુ લાગે, કાં કે હું વહેલી ઉઠા ને એટલે ટાઈટ બહુ લાગે. ત્યાં તડકો નીકળ્યો ને હું અટાણે બેહે ગઈ ને આ સકલિયું ખાઈ ને તે બાંધે ને ખાય ને ઢોરે ને તેને જોઈએ જતા જોઈ બાંધે તે સકલિયું તે
ભાઈ, રવાડા ઊભા થઈ ગયા ને એવી ટાઈટ લાગે મમ્મી.
ટાઢ બહુ છે. હાજી તો એટલી હાજી નથી કાલે તા, પણ ટાઢ અટાણમાં હવા બહુ હે. અડધી રાતીથી ટાઢ એકદમ પડી. મેં તા સ્વેટર પહેર્યું, માથે લુંગી ઓઢી, મોજા પહેર્યા તો ઈ ટાઢ લાગે. તો હાલો વિડિયામાં છેલ્લે લગન બનાવી છો. હાલો તે આપણી ઠામ વિસરે નાખીએ.
ઠામનો આજ પડઘો હે.
આજની વાત ને કાયમી હોય. ઠામની ઠામના તા વખાણ જ ન કરાય.
આજ તો જો. હા, આ બહુ હોય. સામે પાણી આવે, ગરમ ગરમ આવે, ટાઢું ટાઢું?
ગરમ ગરમ ક્યાંથી આવે? કુંડામાંથી ઊનું મૂકીએ તો ગરમ હોય, નકર ટાઢું જોઈ ને જોઈ.
ટાઢું પાણી આવે. પછી જો મારી મમ્મી અત્યારમાં ઠામ વિસરે છે કઈ ઠંડ ના.
મમ્મી તો ઘા જાય વિસરે ની, તું વિસરે નાખ તો મમ્મી ન વિસરે ઠામ.
હા
તું કે કે હું વિસરે નાખા તો હું બે હા એવા ખાટલે સડે ને ઠામ ન વિસરે.
હા, તો હાલો ઠામ વિસરી લઈએ મારી મમ્મી,
હા હાલો ઠામ ઉસકે નાખીએ, બે કલાકે વિસરાઈ રહી છે.
પછી મળીએ. આપણે આવ્યા હતા ખાભોદર. મેં રનિંગનો વીડિયો ન ઉતાર્યો. આપણે સીધા ખાભોદર પગીને ઉતારીએ તો ખાંભોદરની વોજ તમે જોઈ શકતા છો કવડી મોટી છે. આ છે નિશાળ ખાંભોદરની. આ નિશાળે આ બાજુ બાવળાનું જંગલ બધું. પહેલાં હું આ ભણતો ભાઈ, આ ભણતો પહેલાં હું આ નિશાળે, આ નિશાળે પહેલાં હું ભણતો, હવે નથી ભણતો. હવે તો હાવ નથી ભણતો. આ ઓજ જો ભાઈ, કેટલી ઊંડી છે ને એ. બહુ પાણી છે એમાં, મેનું બહુ ભરાઈ ગયેલું છે પાણી. જો નવા નવા પક્ષી છે. હવે છે ને આપણે કાં કામ છે એ પતાવવાનું હે, પછી જ આપણે ઘર સાઈડ ભાગી જઈશું. પછી જ્યાં વેનું બધી ઊભી રહેતી એવું બધું હતું. અમે ભણતા જ થયું ભાઈ, અમે હવે ભણતા જ નથી. મિત્રોને સામે જો કે પાઇપ નાખી દીધો છે ઓજમાં, અને આ ઓજમાં આપણો મોબાઈલ મોબાઈલ જાય તો પાછું કંઈ જડે એમ નથી, કેમ કે ઓજ છે બહુ ઊંડું. તો હાલો હવે આપણું કામ પતાવી લઈએ, મળીએ આપણે કામ પતાવીને પછી. હજી આપણું કામ પત્યું નથી, હજી આપણે અહીંની છે. આઠ વાગ્યાના આવ્યા, એટલે સોરી દસ વાગ્યાના આવ્યા છે, હજી આમની આમ હે ભાઈ. સામે જોવો બાવળાનો પટ છે. આ છે પાણીનું ઓજ ભરેલું. આમાં ભાઈ પડ્યા પડીએ તો આપણે વ્યા જઈએ, કરતા બહુ આવડતું નથી એટલું હજી તો. પછી આ છે નિહાર, આ આ હતો આપણો ક્લાસ પેલાના ઓલામાં. આ નીચે મારાનો ખબર છે. તો જોવો તો ખરી ભાઈ આ ઓજ બોજ ને પાણીનું કેવું લાગે કોમેન્ટ કરી દેજો બધા. સામે જોવો ભાઈ પાણીની ત્રાવ બ્રાવ ભરેલી છે. અહીંયા છે રોડ મેન, આ છે વડલો. પછી અરે ભાઈ આ તો મને નથી ખબર શું છે, આ ઓજ છે, આ સામે છે આંગણવાડી, પછી એવું બધું છે. તો હવે હાલો આપણું કામ પતી જાય તો આપણે નીકળીએ. પછી આપણે કુંડા બનવાનું કામ હાલે છે. સામે પડીએ દંગડી અને સામે ઓલા ભાઈઓ કરે છે એ હેઠે કુંડા કુંડાનું કામ હાલે છે. તો હાલો મળીએ આપણે પછી, કામ થઈ જાય એ પછી થોડુંક વાર પછી. એક વાગી ગયો ને હું આવ્યો હું ભાઈ ઘરે ને હાથું બાથું ધોઈ લીધા છે. અને હવે આખાઈથી પહેલા આપણે ઉતારવાનું છે જેકેટ ને બેસી જઈએ જમવા. ગાઈસ મિત્રો જમવા નથી ને એટલે પહેલા જેકેટ ઉતારી નાખીએ. સ્પ્રાઇટ લાવ્યો તો આજે અમે ખાંભોદર હતા તો મારું કામ અમે કામ કરતા હતા, નથી સ્પ્રાઇટ લાવ્યા હે. હું કામ તો નતો કરતો ભાઈ, ના કુંડા બનવાનું કામ હાલતું હતું એટલે આપણે ગયા હતા હું ને એક મિત્ર ભાઈ બેહવા. તો હવે મમ્મી આપણે ખાવાનું આપે. મમ્મી
આપણી ત્યાં બપોરા કરી લીધા જયભાઈ નું તો ને એક માથે થઈ ગયો એટલી મીતા બપોરા જમીતા કરી લીધા વાહે હું તા એની ને જયભાઈ ને થેગું મોડું તે અટાણી આવ્યો તે કે મણી બપોરા દે દે માં ને ભેરું જતી એવી ટાઈપનું ઠંડુ લઈને આવ્યો.
હા હા
આવી ટાઈપનું ઠંડુ ન પીવાય. એટલે જયભાઈ હે ને હવાઈ પરોઠા મેં કર્યા હતા ને તે દાબે લીધા હતા, એટલે આજે એની ખાવાની ને જ પડી ગઈ.
હાલો તો મસ્ત મજા આવી જશે ભાઈ. હાલો તો હવે જમી લઈએ, પેલા જમવાનું આપી દો.
કેટલું શાક ખાવું?
બસ જરાક એક જ. બસ બસ.
બસ.
તો આપણે જમવા બેસી ગયા અને આજે આપણે જમવામાં હે ભાઈ મેથી રીંગણાનું શાક, બાજરાનો લોટલો અને સ્પ્રાઇટ.
મેથી રીંગણા શાક,
છાશ તો આપણે પીવાની નથી, સ્પ્રાઇટ એટલે તો હાલો હવે દબાવી લઈએ, મળીએ પછી.
પરોઠા બે વેચ્યા હવારના.
હા તો ખાઈને મળીએ આપણે પછી મિત્રો. તો આપણે મસ્ત મજાનું જમી લીધું છે ભાઈ. આજે જમવાનું તો આટલું કંઈ પ્લાન નહોતું, કેમ કે સવારમાં પરોઠાનો છાનો નાસ્તો કર્યો હતો, પાછો અમે નાસ્તો કર્યો હતો, એટલે જમવાનું તો કંઈ હતું નહોતું. ઠંડા બંડા પીધા હતા તોય બે બેટકા ભરી લીધા. હવે આપણે બે ત્રણ કલાક આરામ કરી લઈએ, મળીએ બે ત્રણ કલાક આરામ કરીને પછી. તો વાગી ગયા છે ચાર ને આજે ભાઈ ચાર વાગે નીંદર ઉડી છે ભાઈ. હમણાં મોં ધોઈ લીધું છે હજી ને આજે ચાર થાય છે આપણો ચાર વાગે. મમ્મી આજે તમે કેમ હુઈ ગયા હતા?
ટાઈટ લાગે.
નીંદર ચડી ગઈ હતી ને? આજે નીંદર ચડી ગઈ હતી ને એટલે ભાઈ હુઈ ગયા હતા બહુ ભયંકર વાળી.
મમ્મી તો સવારે વહેલી ઉઠે, અટાણે હુવે જાય છે, પણ તમે નવ વાગે ઉઠો તો કેવા હુવે ગયા હતા અટાણે?
આપણે તો નીંદર આવતી હતી, ફોનમાં જોતો તો હુઈ રહી. હવે આપણે પરોઠા હે તો આને મસ્ત ગરમ કરી નાખીએ તો ખાઈ નાખીએ. ચાલો સા થઈ જાય એટલે મળીએ. પરોઠા થાય છે આપણા ગરમ અને આપણે બે તો કરી જ લીધા છે. હવે આને દઈ દઈએ આપણે ફોકટનો. આ હે ને અમારા ઘરમાં એક એવો હે કે દેવાય જ નહીં, તમે કોઈ આવો ને તો કોઈ મમ્મી સાહેબ કે લ્યો.
હા, એ સા પીવો.
તો હાલો આપણે મસ્ત મજાનું પરોઠાનું શાક જમી નાખીએ. તો પેલા પરોઠાનો એક બટકો મારીએ. હા હજુ પેલા કંઈક ઢોરતું નહીં જો. તો હાલો મસ્ત મજાનું જમી નાખીએ, મળીએ પછી જમીને પછી. તો હું આવ્યો છું અત્યારમાં ઉઠી ચા પાણી પીને નાસ્તો કરીને બારણે. તો બારણે આવ્યો ને તો આપણા ઘરની પાસે જે ચીગરજાન હોય ને આજે અહીંયા ઊભા હે બે બે. તો કેમ હે ફૂલ થઈ ગયો ને ખાઈને? યા મારવા થોડો ગધડીનો વિડીયામ કે કહી દે હેલો હેલો કરી દે. જો હવે યાર ઓલા પાસે એ વિડીયામ હેલો હેલો કરી દે. જો એક હાલો કેમ હો, કેમ હે મજામાં? હા ન આવે ભાઈ. આ બે હે ને અમારા ઘરનું ધ્યાન રાખીને ઉભે બારણે પેલવાન જેવા હે. અબદે જેલા રસે સદે. આજે તો બે જીગરજનને જોઈએ દિન દહાડે. અને આંખમાં બિસારી આંખમાં જોવો મારતો નથી હું તને, તું બિયા કે ખંજવારું એટલે હરખો રે ને. જો તો ભાઈ આવું હે ઘરની બાજુમાં મારો એટલે બે વાહે નો થોડો સારું. હાલો તો આમ જઈએ આટો મારવા. છે આપણે ઘરની પાસે દેવાભાઈનું ફાર્મ. તો દેવાભાઈના ફાર્મમાં હાલે છે પાણી ભરવાનું કામ. સામે ઊભા છે જુઓ, એક દેવાભાઈ ઊભા છે ને એક મજૂર છે. સામે જે ઊભા છે દેવાભાઈ છે ને બેઠા છે મજૂર છે. ના છે બધી જવાર મિત્રો, તમે જોઈ શકતા હશો. તો આ જે જવાર છે ને મોટી મોટી થઈ ગઈ છે અને જે ઓલી છે ને એ હજી ઝીણકી છે.
જો ભાઈ, તો કે આવું ખેતર છે, અઢી ત્રણ વીઘા જેવું છે મિત્રો. તો હવે આપણે જઈએ ઘર સાઈડ. હા, આપણે કરી લીધું છે, ફાર્મ જોઈ લીધું, પાણી હાલે છે દેવાભાઈના ફાર્મમાં. હું તો જોવા જ ગયો તો. જો આ ભાઈ ઊભા છે, મોટું બટલું. તો હાલો, હવે ઘર સાઈડ જઈએ, મળીએ આપણે ઘરે પૂગીને. ત્યાં ઘરે પૂગ્યા ને ત્યાં તો એક કામ આવી ગયું છે આપણે કે ગામમાં જાઓ, નાસ્તો કરવાનો હોય તો સિટીસનના વ્હાઈટ કા ને એવા કંઈક લેવાના છે. મેં કીધું હાલો ને જાઓ, તો હોન્ડામાં સાવી નાખે ને પેલા ચાલુ કરી દઈએ આપણે. જોતા ભરાઈ જઈએ છે દૂધ દૂધ, પાણી સાફ કરવું પડે છે. હા, દિનથી કરી નાખે તો હાલીએ. અટાણે આપણે સેટું નથી જવાનું, બહુ કરતા સારું કરી નાખે. આપણા ગામનો રોડ છે, તમે જોઈ લ્યો. આ પેલી દુકાન, હવે સામે દુકાન દેખાય, સામે પેલી. આપણે ગામમાંથી લઈ આવ્યા છે નાસ્તો. નાસ્તામાં છે ઝીણકી વાટક વાટકી ત્રણ પેકેટ, એક છે આપણા મિર્ચી બમ ને આ છે આપણું ખમણવાળું ઠંડુ. તો હાલો હવે પછી નાસ્તો કરી લઈએ, મળીએ પાછા. બોલ.
આ વિડીયો અમે આજ પૂરો કરીએ છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા વિડીયા સાથે કાલે મળીએ. તા લગન બધાને બાય બાય.
આ વિડીયોને આપણે આજ પૂરો કરીએ છીએ. મળીએ આવતીકાલે સવારે નવો વિડીયો સાથે. ચેનલમાં જી પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. જય શ્રી રામ, બાય બાય.